જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજની સત્ય ઘટના કંઈક આવી છે. વરુડી માતા અને રા નવઘણની છે. સિંધનો રાજા અમીર સુમરો ખૂબ લંપટ હતો. રા નવઘણની બેન જાહલને તેણે સિંધમાં નજરકેદ કર્યા છે. બેન જાહલ ધર્મપરાયણ અને પતિવ્રતના નારી છે. મા ખોડલ ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે. 6 મહિનાનું શિયળ વ્રત છે તેમ કહી હમીર સુમરાને 6 મહિના સુધી અટકાવી રાખ્યો છે. ગુપ્ત સંદેશો પોતાના ભાઈ રા નવઘણને પોતાને બચાવવા માટે લખી મોકલે છે. બેન જાહલનો સંદેશો મળતા જ તે સૈન્ય લઈ સિંધ તરફ રવાના થાય છે. જ્યારે કચ્છમાં પોતાના સૈન્ય સાથે પ્રવેશે છે ત્યારે રસ્તામાં એક ચારણ નાની બાળકીના સ્વરૂપમાં તેને ઊભો રાખે છે અને પરિચય આપે છે કે 9 લાખ લોબડિયાળુના તમે રખેવાળ અને હું ચારણ, પધારો મારા વીરા, આમ મારા નેહડેથી ભૂખ્યું થોડું જવાય. રા માતાજીનો ઈશારો સમજે છે. તેને ભાન થાય છે કે સાક્ષાત આઈ વરુડી એટલે હિંગળાજ માતા મને માર્ગ બતાવવા આવ્યા છે. બધા જ જીવ માને નેસડે શિરામણ કરી ધન્યતા અનુભવે છે. આઈ રા નવઘણને સીધા સીધા રસ્તે જવાનો આદેશ આપે છે, જેથી રા મંજિલ સુધી જલ્દી પહોંચે. પરંતુ રા નવઘણ મૂંઝાય છે. કચ્છમાં સીધા રસ્તે જઈએ તો દરિયાદેવ આવે છે, પછી કેવી રીતે આગળ વધાશે? રાની મૂંઝવણ જોઈ માં વરુડી આગળનો માર્ગ પ્રસ્તાવ કરે છે. માં વરુડી રાને કહે છે કે સીધે રસ્તે જજે અને જ્યાં દેવચકલી તારા ભાલા ઉપર બેસે ત્યાંથી તું આગળ વધજે. પરંતુ રાની મૂંઝવણ પાછી વધે છે અને કહે છે કે માં, આગળ સીધા રસ્તે જતાં દરિયાદેવ આવે છે અને તેને પાર થતાં સિંધમાં પઠ્ઠા પીર ભમરાના સ્વરૂપમાં ફરે છે અને તે સિંધમાં પ્રવેશનાર ઉપર હુમલા કરે છે. આજ લગી કોઈ ત્યાંથી આગળ નથી વધી શક્યું. તેનો ભેદ કેવી રીતે ઉકેલું તે બાબતે હું મૂંઝવણમાં છું. મારી મૂંઝવણ દૂર કરો. આઈ માં વરુડીમાં આ મુશ્કેલી દૂર કરવા રા નવઘણને પીઠળ માતા જેઓ પોતાની 9 બહેનો સાથે જ્યાં જ્યાં નિવાસ કરતા હોય છે ત્યાં તેમની પાસે જવાનું કહે છે. છેરવરા કહે છે કે હું નવ બહેનોમાંથી માને કેવી રીતે ઓળખીશ? માતાજી જવાબ આપે છે કે એ હાથ કછોડો સર ઘડો અન જેની ઉપર આંબાની ડાળ એ આજી કાંઠે ગંગ વહેતી માં પીઠળ પાણીની હાર નવઘણ ત્યાંથી આજી કાંઠે પહોંચે છે. જેમ આઈ વરુડીએ કહેલું એ દ્રશ્ય દેખાણું. હાથ કછોડો એટલે હાથમાં ઓઢણું, કામળો, સરઘડો અને એ પણ વેત એક અધર અને એની ઉપર આંબાની ડાળ છાંયો કરતા ચાલતા આવે છે. આ દ્રશ્ય જોઈ નવઘણ આઈ પીઠળને ચરણે પડી જાય છે અને આખી વાત કરે છે. તેમના આશીર્વાદ લે છે અને ધન્યતા અનુભવે છે. મા તેમને આશીર્વાદ સ્વરૂપે ભાલો અને ધાબળો આપે છે. ફેરવો પીઠળ માના આશીર્વાદ લઈ વરુડી માતાએ બતાવેલ માર્ગ ઉપર આગળ વધતા સામે દરિયાદેવ દેખાવા લાગ્યા. પણ આગળ કેમ વધવું? રા મૂંઝવણમાં છે. અંતઃકરણથી મા વરુડીને યાદ કરે છે, પ્રાર્થના કરે છે કે હે મા, મને માર્ગ બતાવ, જેથી બેન જાહલ સુધી વહેલો પહોંચી શકું. રણ એકદમ સુમસામ છે. દૂર દૂર સુધી કોઈ જનાવર કે પક્ષી ક્યાંય દેખાતું નથી. તેવામાં અચાનક રાની પ્રાર્થના સાંભળી વરુડી મા દેવચકલી સ્વરૂપે પ્રગટ થાય છે અને રાના ભાલા ઉપર બેસે આગળનો માર્ગ પ્રશસ્ત કરે છે. રાને માની અનુકૃપાથી દરિયાદેવ માર્ગ આપે છે. રા પોતાના સૈન્યને લઈ સિંધમાં પ્રવેશે છે. સિંધમાં પ્રવેશતા જ પઠ્ઠાપીરનો ભેટો થાય છે. પીઠળ માતાના કહ્યા મુજબ પઠ્ઠાપીર સામેથી તલવારની ભેટ લપટ મલેચ્છ એવા હમીર સુમરાનો વધ કરવા રા નવઘણને ભેટ આપે છે અને વિજય થાવો તેવી શુભેચ્છાઓ આપે છે. સાંજ પડી, તારા ઉગવા લાગ્યા. આખો નેહ જીનવા વગર જેવો સુમસાન બન્યો. આહીરોએ માન્યું કે આજે રાતે આપણો જણે જણ ખપી જશે. તે જ વખતે ઉત્તર અને દક્ષિણ બેય બાજુના સીમાડા ઉપર આભ અને ધરતી એકાએક એકાર બની રહ્યા હતા. દૂર દૂર ડમરીઓ ચડતી હતી. દિશાઓ ધૂંધળી બની હતી. ડમરીઓ હુંડી આવી ઘોડાના ડાબલા બોલ્યા. ધરતી થરથરી, મશાલોની ભૂતાવળ મચી. એક દિશામાંથી સોરઠિયાણીના શિયળ લૂંટનારાઓ સુમરો આવે છે ને સામે દિશામાંથી બહેનને દેવાનું કાપડું ફરૂકી ઉઠ્યું. સુમરાને નેજે સાદીના કિનખાબા લહેરાતા હતા. આવી પહોંચ્યા, આવી પહોંચ્યા. ઝાડવે ચડીને જાહલે વીરને દીઠો. આગળ વધી સિંધના લપટ હમીર સુમરાને વધ કરે છે. પોતાની બેન જાહલને મુક્ત કરાવી જૂનાગઢ પરત ફરે છે. તો મિત્રો, આજની આપણી આ હતી કહાની આજની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.